તો હાલો મિત્રો, સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? I hope મજામાં છે. અમે મજામાં એકદમ બિલકુલ. ને આજે છે રક્ષાબંધન, તો બધાયને રક્ષાબંધનની ઢેર સારી શુભકામનાઓ બધા મિત્રોને. ને તમે તમારા વાલી બહેનોને આજે રાખડી બાંધી જ હશે બધા ભાઈઓએ. તો બધા મિત્રો બિલકુલ મજામાં હશે. આજે છે રક્ષાબંધનની તમને ઢેર સારી શુભકામનાઓ બધાયને. ને માતાજીને તમને બધાને, અમારા ઠાકોરજીને બધાને તાજા નરવા રાખે એવી જ પ્રાર્થના છે બધા મિત્રોને દિલથી. ને સુખી રહો બધા મિત્રો અમારા. ને રોજ તો મારા બધા યુટ્યુબના ભાઈઓ અને બહેનો બધાને દિલથી દુઆ કરું છું કે બધા સુખી રહીએ. ને અમારા તો યુટ્યુબ ફેમિલીને હું મારા દિલથી દુઆ આપું છું બધા મિત્રોને કે બધાય ભાઈઓ અમારા દિલ ખુશ રહીએ, ખુશ રહીએ ને ધંધામાં બરકત દે મા ભગવતી બધાયને ને અમારા ઠાકોરજી, એવી દિલથી આશીર્વાદ આપું છું. તમારી નાનકડી બેન સમજો તો એ મિત્રો, ભાઈઓ. કેમ છો બધાય? I hope મજામાં છે. જો મમ્મી હે ને, કાલે મમ્મી ભાઈ માવો લેવા ગયા હતા, તો આજે પેંડા બનાવવાના છે ભગવાનને ધરવાના. રાખડી તો મેં ભાઈને બાંધી દીધી સવાર સવારમાં જ. ને અત્યારે આપણે પેંડા ધરાવીએ છીએ. એનો વીડિયો આવશે રાખડીનો આમાં ભેગો, તો બધા છેક સુધી વીડિયો જોવાનું ભૂલશો નહીં અમારા રોજના. લાઈવમાં બધા સાંજે 9:30 વાગે જોડાજો ભાઈની ચેનલમાં અને મારી ચેનલમાં પણ તમે જરૂર ડુબરો મારજો. તો જો મમ્મી હે એ માવો આપણે જોઈ શકો છો. જો મમ્મી છે એ માવો આપણે છૂટો પાડે છે.
બેન બોલે તો પછી હું બોલું.
હવે મમ્મી બોલે. શું કહેશો રક્ષાબંધનના મમ્મી બધા?
હું કહું કે રક્ષાબંધનના બધાય મિત્રોને પહેલા તો આશીર્વાદ આપું કે રક્ષા યુટ્યુબ ફેમિલીના જેટલા મિત્રો છે એને રક્ષાબંધનમાં
દિલથી આશીર્વાદ આપે.
આશીર્વાદ છે કે અમારા બધાય ભાઈ છે એને મારા તરફથી બધાય ભાઈઓને આશીર્વાદ છે.
હા.
કે રોજે રોજ છે ને ધંધામાં બરકત દે ને ખૂબ મારા ભાઈઓ બધા આગળ જાય એવી મારી બેન, તમારી બેન છે એને દિલથી દુઆ છે. તો જય માતાજી મિત્રો. તો જો આ બનાવું મિત્રો, ઠાકોરજીની અમે માવો લેવા ગયા હતા, એ કાલે અમુક ઘણાને ખબર હતી એને. તો અમારે આ
કાલે લાઈવમાં માવો દેખાડ્યો તો લેવા ગયા હતા એ.
ગાયનો માવો છે શુદ્ધ, બહુ મસ્ત છે જામનગર.
બહુ મસ્ત સુગંધ આવે છે માવાની, એક નંબર.
તો અમે મીઠાઈ ભગવાન હાટુ ઘરે બનાવીએ, ઠાકોરજી હાટુ, માતાજી હાટુ, અમારા ગણપતિ.
એમને બહારનું ન હાલે, ભગવાનને નોય ધરાય.
વેજીટેબલ ઘી હોય એટલે.
બધા માવાની પેલા બધું ધોઈને આમ કમળે નાખવાનું. ગાયનો માવો લીધો મેં.
માવાને પહેલા છે ને ગાયનો માવો લીધો એટલે કમ્ફર્ટ નાખવાનો પહેલા એકદમ.
આમાંથી પેડા ને બરફી જે કંઈ બનાવવી છે આપણે મીઠાઈની એ બનશું બનાવશું ને પછી ભગવાનને ધરશું, ઠાકોરજીને, માતાજીને.
એ બનાવશું.
અને પછી આપણા ભાઈ જયેશભાઈ ને બેનભાઈ રાખડી બાંધશે અને મીઠાઈ તમને બતાડું કે શું બનાવીએ છીએ.
તો મિત્રો, જો આ માવો છે એમાં મમ્મી દૂધ નાખે છે અત્યારે. આવી પેંડા બનાવવાના છે એટલે આપણે
પછી જોહે એ પ્રમાણે નાખ્યું.
એકદમ હલાવતા રહેવાનું આપણે માવાને દૂધને. ગાયનો માવો લીધેલ છે. તો ભગવાનને ધરવા મિત્રોને તો શું કહેશો મિત્રોને, તમે જણાવશો કંઈ?
મિત્રો, હું એમ કહું કે જો મીઠાઈ બને ભગવાન હાટું, એટલે રક્ષા
તો હાલ બોલો.
રક્ષાબંધનની સ્પેશિયલ મીઠાઈ ખાવા હાલો મિત્રો.
તો જો મીઠાઈ બને છે આપણા ભગવાન સાટું, ઠાકોરજી સાટું, માતાજી સાટું.
મીઠાઈ બને એ તમને હમણાં પેલા રગડું ઘટ રડદળિયું થવા દેવાનું, પછી આપણે દૂધ આખું ઓલું થઈ જાય, બરે જાય એટલે માવો સરખો થઈ જાય. દૂધ બારે નહીં બનાવે મિત્રો પેડા ને બરફી, પણ એ બહુ વાર લાગે, એટલો સમય નથી. હાલો તો મિત્રો, આ પેડા બને મસ્ત મજાના.
પેલા આપણે છે ને ગાર નાખ્યો કઈ.
આમાં મિત્રો પેડામાં છે ને દૂધ પાણી નાખીને ધોવે, પણ મેં પાણી નાખીને પેલા ગરમ પાણી નાખીને જરાક ધોવે નાખ્યો તો પાણી કાઢે, પછી દૂધ નાખીને ગારે નાખ્યું. એટલે કેમ કે માવો એમને એમ ન ગાયરો તો મી ગળણીથી ટોપડીમાં આખો ગાયરો ને એક રગડું થઈ ગયું. એટલે બહારથી લેવી તો ભગવાન હાટું ગારવો તો પડે જ, એમાં કચરો હોય એ મતલબ વધારે માવો બનતો હોય ને તો પેડા ખાઈએ તો મીઠા લાગે, પણ અંદર જોજો કંઈ હોય નહીં, કોઈ ચૂલે કરતા કોઈ પાન, ઝાડ પાનનું પાન પડ્યું હોય ને.
હા,
આવો તો ચોખ્ખો જ હતો, કાંઈ નહોતું માવો, તો એ અમારું મન ન માને ભગવાનને કરવું હોય કે.
ખાંડ નાખી છે મિત્રો, દૂધ નાખ્યું છે, બીજું કામ નાખવાનું ન હોય કઈ.
ખાંડ ને દૂધ નાખ્યું ને એલચી નાખ્યું આપણે, ને ઘી નાખવું હોય કાજુ, કાજુ નખાય ઉપર, આપણે ઘી પડતું હોય પડે, આમાં કાજુ પડે ને ખસખસના બી નખાય એમ કહું, ને બદામને કતરા નહીં પડે, પિસ્તા નહીં પડે, જેવા આપણે જે નાખવું હોય પડે, એમ ઘણું બધું પડે ત્યાં.
હા, બધી
તો આપણા ઘરમાં હોય એ પાડવાનું ને ન હોય તો હાલે મિત્રો, રોગા પેડા એવું નથી
તો આવી રીતના હલાવશું આપણે તો ઘટ થતું જાહે મિત્રો.
કે આપણે તો વાંધો નહીં, મિત્રોને ઘટ થાય તો દેખાય છે.
તો મિત્રો, જોઈ શકો છો કે પેંડા આપણા તૈયાર થાય છે ને આ છે કાજુ બદામની કતરણ છે મિત્રો. તો એ આપણે આમાં નાખશું જરૂર, આવી રીતના ચોંટાડશું. પેંડા તૈયાર છે આપણા. આ જ રીતના બધા પેંડા તૈયાર કરવાના છે.
પેડા વાર લઈએ ઝડપથી, નકો પછી મિત્રો ગરમ ગરમ વારવાના છે, બનાવ્યા હતા.
તો બધા પેંડા આવી રીતના મમ્મી વારી લે છે મિત્રો.
હાલો પેડા ખાવા મિત્રો, ઘરમાં ગરમ પેડાનું રડદડિયું કર્યું જો, રડદડિયું કહેવાય.
પેડાનું રડદડિયું છે.
સ્પેશિયલ અમારા ઠાકુરજીને ભાવે એવા મનગમતા પેડા તૈયાર થાય છે મિત્રો. તો ચાલો બધા હાલો મિત્રો, બધા પેલા મારી ઢીંગલીથી શરૂઆત કર.
પેંડા ખાને.
નિર્જલા બીટિયા ચલો પેંડા ખાવા હાલો. નિર્જલા બીટિયા, દેવાય દીકરા ને ભાભી, બધા મિત્રો હાલો હાલો મારે નિર્જલા બીટિયા પેંડા ખાવા ને સિમરન બીટિયા ને દેવાય મારા દીકરા હાલો પેંડા ખાવા જરૂર ને જરૂર. બધા મિત્રો આવજો જરૂર જરૂર, વિડીયો જોવો પેંડા ખાવા.
પેંડે ખાને ચલો સબ, હાલો બધા પેડા ખાવા. મમ્મીએ જો મસ્ત મજાના પેડા બનાવી લીધા. પછી હું હવે આ કાજુ છે એ કતરણ કરું છું.
નૈનાબેન, રાધાબેન, રમીલાબેન, પછી જયદીપભાઈ, વિક્રમભાઈ, વિજયભાઈ, બધા મિત્રો છે પેડા ખાવા હાલો. જયદીપભાઈ, રોહિતભાઈ, અમારી યુટ્યુબ ફેમિલી જાવો.
દેવાયતભાઈ, ઢીંગલી, भाभी जी सब लोग आना। तो ये कतरन हो रही है अभी। तो ये मैं चिपका देती हूँ ऐसे ही।
તો ચાલો મિત્રો, પેડા બને બીજી મીઠાઈ બને.
તો જો મિત્રો, પેંડા તૈયાર થઈ ગયા છે. હાલો બધા પેંડા ખાવા જરૂર ને જરૂર.
હાલો બધા પેંડા ખાવા.
તો મિત્રો, જો મમ્મીએ પેંડા તૈયાર કરી લીધેલા છે, સરસ મજાના કર્યા છે પેંડા. તો હવે આપણે ભગવાનને લગાડશું. એ જો બધા પેંડા ખાવા જરૂર જરૂર. તો એવું બધું છે મિત્રો. તો હાલો મિત્રો, સીતારામ બધાની, જય શ્રી કૃષ્ણ. જો મેં અમારા મહેરના ટ્રેડિશનલ કપડાં પહેરી લીધા છે. આજ રક્ષાબંધન છે એટલે
ઓલો હરખો રાખ આ બેન. હા.
જોઈ શકો છો. તો હાલો મિત્રો, સીતારામ બધાની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાને? આજે રક્ષાબંધન છે તે બધાય ભાઈઓને હેપી રક્ષાબંધન. ને જો ભાઈને હવે રાખડી બાંધવાની છે તે બધી તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો. દીવો અને ફૂલ ને બધી ટેબલ ઉપર રાખી દીધું છે, અલગ પ્રકારની ઢેફલીઓ ને બધું મિત્રો. તો હવે આપણે રાખડી બાંધશું ભાઈને. તો જોજો છેટ સુધી તમે બધાય વિડીયો. ને આપણે દેવાયત ભાઈને પણ રાખડી બાંધવાની છે. તો મિત્રો, જો ઝાઝા અરખેથી આપણે તૈયારી કરી લીધી છે. ટેબલ ઉપર મીઠાઈ ને બધી રાખી દીધી છે ને આરતીની થાળી મેં સજાવી લીધી છે. આજે રક્ષાબંધન ભાઈને રાખડી બાંધશું આપણે, એને આશીર્વાદ એ દેશું. ભાઈ શું આપણા ગિફ્ટ આપે એ જોશું મિત્રો. તમે જોજો આજ જરૂર ને જરૂર. અમારા મેરના મેં ટ્રેડિશનલ લુગડા પહેરી લીધા છે, જોઈ શકો છો. તો કેવાક લાગે એ કમેન્ટમાં કહેજો જરૂર. ને આપણા દેવાયત ભાઈ હાટું ને મારા ભાઈ હાટું બે હાટું રાખડી લઈ લીધી છે. તો એમને પણ રાખડી હું ભાઈના હાથમાં બાંધી દઈશ મિત્રો, કેમ કે રાજસ્થાનથી એ ન પહોંચી શકે એટલે કીધું તમારા ભાઈને બાંધી દેજો, એટલે મારા હાથમાં પહોંચી જશે રાખડી મિત્રો. તો હવે तो सिमरन भाभी क्या कर रहे हो आप? मैं भी अच्छी हूँ, आप भी अच्छी रहना। और हमारी गुड़िया क्या कर रही है? निर्जला। मैं जो भैया से राखी अब बांध देती हूँ, आप देख ही लीजिएगा वीडियो हमारा पूरा, तो अच्छा लगेगा भाभी जी। ને તમે બધા મિત્રો વિડીયો જોજો છેટ સુધી. ભાઈને હવે ચાલો રાખડી બાંધી લઈએ, કેમ કે દીવો બહુ મોટો થાય જાય છે. વિડીયો જોવાનું ચૂકશો નહીં. ને હેપી રક્ષાબંધન. ને હેને કોમેન્ટ કરજો કે આ મારા ટ્રેડિશનલ મેરના કપડાં મને કેવાક લાગે છે, જરૂર કોમેન્ટમાં લખજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધા લોકોને, મારા ભાઈઓને બહેનો. તો ચાલો આપણે રાખડી ઝટઝટ બાંધી દઈએ ભાઈને અત્યારે હવે. તો મિત્રો, હવે રાખડી બાંધું છું ભાઈને ચાંદલો કરીને. ને જુગ જુગ જીએ અમારા ભાઈ. ને સલામત રહે. આરતી ઉતાર લઈએ. એ આરતી વેલા આવો. ને ભાઈને આશીર્વાદ દેશું કે જુગ જુગ જીઓ અમારા હજારો સાલ મારા ભાઈ દેવાયતભાઈ ને જયેશભાઈ जुग जुग जिए हजारों साल। ये हमारी दुआ है दिल से सभी भाइयों को, और सभी भाइयों को आशीर्वाद है मेरे दिल से कि माता रानी सबको खुशियाँ ढेर सारी दे। और अभी रखड़ी बांध देती हूँ मैं तो चोखा से अब जुग जुग जिया।
ચોખા.
બસ તમારા આશીર્વાદ જોઈએ છે કાયમ માટે બેને, ને આશીર્વાદ જ રાખજો તમારે સદાય માટે બેન.
એ ફૂલ લઈ લે ભાઈને થોડાક આરિયામાં વાઈટ કામ બેન તમે જ રાખ્યા.
તો ભાઈને કહેશું રાખડી બાંધી લઈ આવી આપણે. આ દેવાયતભાઈની રાખડી છે મિત્રો, રાજસ્થાનથી.
હા, દેવાયતભાઈની રાખડી બેન બાંધે છે. તો દેવાયતભાઈ
देवायत भाई खुश रहियो हर पल भाभी के साथ और हमारे गुड़िया रानी के साथ,
નિર્જલા કે સાથ.
નિર્જલા કે
निर्जला के साथ, और ढेर सारी माता रानी आपको खुशियाँ दे, आपको परिवार को, यही बहन की इच्छा। ये मेरे भैया की राखी है।
હું દેવાયતભાઈ ને જયદીપભાઈ,
નિર્જલા
બધાય ભાઈની.
મહેશભાઈ.
બધાય ભાઈઓને.
તો એ બે રાખડી બાંધી દીધી છે. જોઈ શકો છો કે આ મારા ભાઈની ના દેવાયત ભાઈની બેયની રાખડી બાંધી છે. તો હવે મીઠાઈ ખવડાવી દેશું બેયના નામથી ભાઈને મીઠું.
તો પેલા દેવાયતભાઈ ને મારા વતી મીઠાઈ ખાવ બેન.
તો જયેશભાઈને મીઠાઈ ખવડાવી દેશું હવે પેંડા.
મારે દેવાયતભાઈ ને એમ એક પેંડે ન હાલે.
તો મિત્રો મીઠું મોઢું કરવા આવજો, આટલી બધી મીઠાઈઓ છે, તમે આવજો હો બધા મિત્રો મીઠાઈ ખાવા જરૂર અમારા ઘરે
હાલો દેવાયતભાઈ, ગુડિયા બધાય, ભાભીજી
અમારે નિર્જલા
મીઠાઈ ખાવા બધા.
બધાય મિત્રો, નિર્જલા બિટિયા બધાય,
બેટિયા હેલો.
રાધાબેન,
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 જયદીપભાઈ,
નૈનાબેન, જયદીપભાઈ બધાય
જયદીપભાઈ, અમારી યુટ્યુબ ને પૂરી
મહેશભાઈ,
રક્ષાબંધન
ફેમિલી.
યુટ્યુબ.
યુટ્યુબની પૂરી ફેમિલી આવજો મીઠું મોં કરવા. બધાય વતી હું મીઠું મોં કરું છું મિત્રો.
પંખો કરીએ ને ગરમીમાં રેપઝેપ રહેવાતું ને. તો મિત્રો હવે ભાઈ પાસેથી પૈસા માંગવાનું ટાણું આવી ગયું.
હા મિત્રો,
રક્ષાબંધન એવું છે કે ભાઈ પાસે જેટલા પૈસા જોઈએ એટલા માંગી શકીએ આપણે મિત્રો.
તો કેટલા
બે
નકા
જોઈએ?
ભાઈઓના નામના ભાઈ જ દે દી હે.
તો કેટલા ચેકેથી આપું બેન કે રોકડા આપું, શું જોઈએ છે?
ના ના ચેકેથી તો નહીં, રોકડા આપો એટલે અમારે શોપિંગ થઈ જાય ને મિત્રોને કે બરોબર ને મિત્રો. આપણે શોપિંગ હમણાં સાતમ આઠમનો મેળો આવે છે તે ત્યાં ફરવામાં લઈ લેશું કપડાં ને બધું.
હા મિત્રો, આપણે હવે આજે તો બેન નો હક થાય છે, જેટલા લઈએ એટલા ઓછા. બેન રાખો, તમે તમારે શોપિંગ કરો.
કેટલા રૂપિયા છે ગણી લઈએ.
ઘણા રૂપિયા તો આપ્યા હો ભાઈ, ખીચામાં રાખીને તો બેઠો તો ભાઈ બેન હાટુ.
રાખવા જ પડે ને, બેન નો હક થાય છે આજે.
તો મિત્રો, આ તો હસવાનું થાય છે, પણ પૈસાની કઈ કિંમત ન જીવનમાં મિત્રો.
શું કયો છો મિત્રો?
આવી રીતના હસતા ખેલતા રહીએ બધા મિત્રો ને ભાઈઓ ને બહેનો ને
ના ના, એકદમ તારે સ્ટુડિયોમાં ચાલજે, બધી મોલમાં જઈને કપડાં ખરીદજે બેન.
ઈ જ આપણી બધાની ઓલું છે મિત્રો. ને દેવાયતભાઈની તરફથી પણ પૈસા આવી ગયા છે આપણે, તો એને પણ ઢેર સારી શુભકામનાઓ દેવાયતભાઈ, આપકો ભી ઓર ભાભી કો ભી ઓર ઢીંગલી કો ભી.
હા, બે તરફથી.
તો તમે બધા ખુશ રહ્યો જીવનમાં, ઈ હું નાની બેન તરીકે તમને બધાને આશીર્વાદ આપું છું. બીજું જીવનમાં કાંઈ નથી જોતું, હસતા બેલતા બોલતા બધા રહીએ ને આવી જ રીતના તમે યુટ્યુબ ફેમિલી બધા સાથ આપતા રહ્યો, સહકાર આપતા રહ્યો અમને.
હા બસ.
ઈ
તો બેને રાખડી બાંધી દીધી છે ને બહુ આનંદ થાય છે બધાને. હેપી રક્ષાબંધન.
રક્ષાબંધન બધાયને,
અને બધાની બહેનોને રાજી રાખો, બધા ભાઈઓ નાના હોય મોટા હોય, અને બધાને સુખી રાખે.
ને માતાજી બધાને ખુશ રાખે ને સુખી રાખે. ઈ જ
અને જો બાંધી લીધી છે મેં પણ રાખડીઓ, તો
સુંદર રાખડી.
ભાઈએ રાખડી બાંધી લીધી છે
બહુ સુંદર રાખડી બેને પસંદ કરી છે મારા માટે, દેવાયતભાઈ માટે, મારા માટે, અને જયદીપભાઈ, રાધાબેન, બધા યુટ્યુબ ફેમિલી આપણી, રોહિતભાઈ, બધાને બેન યાદ કરે છે.
ને દેવાયતભાઈ બધા ભાઈઓ માટે,
હું બેન, હાલો બધા મીઠાઈ ખાવા,
રોહિતભાઈ બધાયને મીઠાઈ ખાવા પહોંચી જાજો બધા યુટ્યુબ ફેમિલી. ને બધાને હેપી રક્ષાબંધન ને બાય બાય.
બધા મિત્રો મીઠાઈ ખાવા આવજો. રક્ષાબંધનની બધાને શુભકામનાઓ,
એને ઢેર સારી શુભકામના મારા અને મારા ભાઈ વતી, અમારા બધા પરિવાર વતી તમને બધાને રક્ષાબંધનની ઢેર સારી શુભકામનાઓ.
સારી શુભકામનાઓ.
ને ભગવાન બધાને રાજી ખુશી અને આનંદ મંગલ રાખે તેવી જ પ્રાર્થના કરીએ છીએ મિત્રો. બીજું જીવનમાં કંઈ ભેગું નહીં આવે તો બધાને હેપી રક્ષાબંધન મારા તરફથી, ફેમિલી તરફથી.
ને
તો
બધા વિડીયો જોતા રહેજો, ફૂલ વિડીયો જોતા રહેજો બધા મિત્રો, અને મીઠું મોં કરજો બધા મિત્રો.
ઢેફલી ખાઈશું
આ બધી ઢેફલીઓ ચાખજો તમે મિત્રો માવાની,
મમ્મી ને ભાઈ. જો કાલે આ ઢેફલિયું લેવા ગયા હતા, તમે કહેતા હતા ને મિત્રો મીઠાઈ શું લઈ આવ્યા, એટલે આ લઈ આવ્યા મીઠાઈઓ આટલી.
અને કોઈ કાજુ બદામ ને કતરણ એ ખાજો મિત્રો.
ખાવા હોય તો આવજો.
તો બધા
ને અમારે મહેલના કપડા અમે પહેર્યા છે મિત્રો.
બેને તો ટ્રેડિશનલ અમારા પહેર્યા મિત્રો, હું તો ટ્રેડિશનલ પહેરવાનો હતો પણ મોડું થઈ ગયું, મેં ન પહેર્યા મિત્રો.
આને ખાન્યું ને ઓઢણું ને કાપડું પહેર્યું મેં અમારા મિત્રો. છોકરી પરણેલી ન હોય એ આ પહેરે છે મિત્રો, ને પરણેલી હોય એ કાપડું ને ઢારવો નહીં પહેરે મિત્રો.
હા મિત્રો,
એટલે મેં આજ અમારા પહેરવેશમાં બહુ સરસ લાગે ને અમને બહુ મજા આવે કપડાં આ અમારા ટ્રેડિશનલ કપડાં પહેરવાની.
ને આપણી સંસ્કૃતિ આપણી.
તો મિત્રો પૈસા એ ભાઈએ ઘણા બધા આપી દીધા છે, શોપિંગ જેટલા થઈ ગયા છે પૈસા આપણા, તો શોપિંગ કરી આવશું આપણે હમણાં સાતમ આઠમની.
તું તારે મેળામાંથી ઢીંગલા પોતિયા જે લેવું હોય એ લેજે. ને નાનકી તને હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન ને ધર્મિષ્ઠા દીદી.
હા, ધર્મિષ્ઠા દીદી આવજો મીઠું મોં કરવા.
બધા જયદીપ
મીઠાઈ ખાવા જરૂર
બધે
ને
આવજો.
જયદીપભાઈ, રાધાબેન, જયદીપભાઈ, રાધાબેન, નયનાબેન, રમીલાબેન,
રાધાબેન, નૈનાબેન, રમીલાબેન ને જેટલા મિત્રો હોય અમારા એના,
જેટલા બધા ધરમસિંહભાઈ બધા જ મિત્રો વિડીયો જોતા
અમારા બધા મિત્રો ધરમસિંહભાઈ,
ભરતસિંહભાઈ, ભરતસિંહભાઈ,
હોય આવજો.
અતુલભાઈ,
અતુલભાઈ ને
રેખાબેન, નરેન્દ્રભાઈ, બધાય મીઠું મોં કરવા આવજો.
રેખાબેન, રેખાબેન, પછી મારા વીરા
વીરા,
વિનોદભાઈ,
નરેન્દ્રભાઈ જરૂર ને જરૂર આવશે, મેરુભાઈ, નરેન્દ્રભાઈ યાર, બાકી યુટ્યુબ પૂરી ફેમિલીની.
મેરુભાઈ, યાદ આવે છે એ બધાને હું કહું છું, કદાચ ભૂલી જાઉં તો તમે બધી ફેમિલી આવજો. વિક્રમભાઈ, દેવાયતભાઈ.
બાય બાય બધાયની.
હા, બેન હવે શોપિંગનું વિચાર છે નવરી થઈને મિત્રો, એટલે બાય બાય કહે છે.
બાય બાય,
તમે તમારા બધા મિત્રો આવજો ને. જય
જય માતાજી.
એટલે આ મીઠાઈ જરૂર ખાજો એની,
માતાજી, જય શ્રી કૃષ્ણ. ને મીઠાઈ ખાજો જરૂર મિત્રો.
મીઠાઈ જરૂર ખાજો.
મીઠું મોં અહીંથી જ કરી લેજો. જયદીપ, રાધાબેન, મારા બેન નૈનાબેન,
રાધાબેન, જયદીપભાઈ, ભાઈ, નૈનાબેન, રમીલાબેન,
રમીલાબેન ને બધા મિત્રો,
રમીલાબેન, બધા આવજો હો મીઠું
ધાર્મિક તારાબેન,
ધર્મિષ્ઠાબેન,
મોં કરવા.
બધાય આવજો. મહેશભાઈ, જયદીપભાઈ, વિપુલભાઈ, વિજયભાઈ.
મહેશભાઈ ને જયદીપભાઈ, વિજયભાઈ.
તો કોઈ મિત્રો મારાથી નથી ચૂકાતા ને બધાને હું યાદ કરું છું. હેપી રક્ષાબંધન બધાને.
રક્ષાબંધન,
તો ચાલો પછી મળીએ મિત્રો હવે આપણે.
બાય બાય. તો મિત્રો
હાલો મિત્રો, તો જો રક્ષાબંધન ના દી અમારા બધી ફૂલ તૈયારી કરી હતી, તો બેને ભાઈને રાખડી બાંધી દીધી ને બેન ભાઈની જોડી અમર રહે એવી માં જગતજનીની પ્રાર્થના કરા. તમારા યુટ્યુબ ફેમિલીના સૌ ભાઈઓને પણ માતાજી ખુશ રાખે એવી પ્રાર્થના કરા.
ખુશ રાખે બધાયની.
ને દેવાયતભાઈ તમારી રાખડી તો હાલો નિર્જલા બિટિયા મીઠાઈ ખાને કે લીએ ને સિમરન બિટિયા મેરી ને દેવાયત મારા દીકરાને ભગવાન ખુશ રાખે માતા રાની એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તો દેવાયત ભૈયા ભાભી ને નિર્જલા બિટિયા, તો બે દીદીને રાખડી બાંધી દીધી વીરાની તમારા તરફથી પણ. તો તમને માતા રાણી ખુશ રાખે એવા તમારે અમારા આશીર્વાદ છે દેવાયત દીકરા ને નિર્જલા બિટિયા ને સિમરન બિટિયા સબ પૂરી ફેમિલીની. ને હાલો મીઠાઈ ખાવા દેવાયત ભાઈ ને ભગવાન બધા યુટ્યુબ ફેમિલીને ખુશ રાખે. તો ભરતભાઈ ને રોહિત ને જયદીપ, મહેશભાઈ, વિક્રમભાઈ, રાધાબેન, તમે હાલો મારી બેન રાધાબેન ને નૈનાબેન, નિર્મલાબેન, બધા હાલો. નાનકી મારી દીકરી, તમે હાલો બધા મીઠાઈ ખાવા. તો સબ યુટ્યુબ પૂરી ફેમિલીને હું ભૂલી જાઉં નામ તો તમારી મમ્મીની સમજણ માફ કરી દેજો. પણ આપ રક્ષાબંધન બધાને ઘેર ભાઈઓની અમર રાખે એવી મારી દુઆ છે દિલથી.
તમે બધા આવજો મિત્રો આ ખાવા.
તો હાલો હું અહીંયા અમારા દીકરીની ખવડાવે જાઉં.
આજ બહુ મીઠું મોં થઈ ગયું ખાઈ ખાઈ.
આ જરાક જ ખવડાવાય, મણી જરીક જ ખવડાય છે. મણી મીઠું હું પસંદ નથી, બહુ મીઠું ન ખવડાય.
મીઠું મોં કરી લીધું મિત્રો.
તમે આવજો બધા મીઠું મોં કરવા જરૂર ને જરૂર અમારા ઘેર હો ને. આ તમારે હાટું મીઠાઈ રાખ્યું.
તો હેપી રક્ષાબંધન બધાની જાય એવી માં ભગવતી પાસે દુઆ કરવાની. હર હર ભોલેનાથ, હર હર મહાદેવ, પાર્વતી ભગવાન, ગણેશ ભગવાન
પાર્વતી ભગવાન ભગવાન જય હો.
અને મારા કાનુડાને વાઘેશ્વરી દાઉદભાઈ, આ બધાને આશીર્વાદમાં કુળદેવીને લઈ લીધા મિત્રો.
હા,
ને તમને માં ભગવતી ખુશ રાખે એવી હું પ્રાર્થના કરું છું.
ખુશ રાખે બધાયની. હા, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. મિત્રો, એવા અમારા લાડીલા મીઠું મોં કરાવી દઈએ. તમારા લોક લાડક વાયાની ને અમારા લોક લાડક વાયાની મિત્રો, તો જરૂર હું મીઠું મોં કરાવી દે.
હા મિત્ર, બધા મિત્રો મીઠું મોં કરજો.
મિત્રો તરફથી રાધાબેન તમારા વીરાને મીઠું મોં કરાવું જરૂર ને જરૂર.
હા રાધાબેન,
એમ ન સમજતા કે મારા ભાઈને રાધાબેન, આ તમારા વીરાને રાધાબેન,
હા હું તમારો ભાઈ,
ધર્મિષ્ઠા બેન ને રાધાબેન ને.
ધર્મિષ્ઠાબેન, રાધાબેન, તમારા ભાઈ નો નૈનાબેન, રમીલાબેન, જેને પણ ભાઈને એને તમારો ભાઈ છે વીરો, તમે સમજજો કે મેં જ મીઠું મોં કરાવ્યું.
નૈનાબેન, રમીલાબેન. હા મિત્રો,
એમ જ સમજજો, જિંદગીમાં કોઈ દી નબળું વિચારવાનું નહીં, તો તમારા વીરાને જરૂર મીઠું મોં કરાવીશ બધાય તરફથી.
અને રાધાબેન, નૈનાબેન, ધર્મિષ્ઠાબેન તરફથી હું મમ્મીને મીઠું મોં કરાવું છું.
બધાય તરફથી મને મીઠું મોં કરાવો
બધી મારી બહેનો સુખી રહે હંમેશા અને મા ભગવતી બધીને સુખ સમૃદ્ધિ આપે અને બહુ રાજી ને રેડ રહીએ ને આનંદ કર્યા કરે.
એવા માતાજી પાસે પ્રાર્થના કરીએ છીએ. તો બધાય મિત્રોને bye bye, Sitaram.
Bye bye, like share subscribe કરજો. હેપી રક્ષાબંધન બધાને. જય માતાજી બધા.